સમગ્ર ગુજરાત જ્યારે અગન જ્વાળાઓમાં શેકાઈ રહ્યું છે ત્યારે માણસો તો કોઈ પણ ઉપાય રાહત મેળવી લે છે, પરંતુ મૂંગા જાનવરોનું શું? ત્યારે હવે આ મૂંગા પશુ પક્ષીઓની વહારે આવ્યા છે Himmatnagar નગરપાલિકા અને ફાયર બ્રિગેડ વિભાગ, જેઓ આકરી ગરમીમાં પક્ષીઓને ઠંડક આપી રહ્યા છે.
સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણ ચાર દિવસથી અગનગોળા વરસી રહ્યા છે. ગુજરાતમાં સૌથી વધુ ગરમી હાલમાં સાબરકાંઠા જિલ્લામાં પડી રહી છે, ત્યારે આ આકરી ગરમીમાં માણસો તો કોઈ પણ પ્રકારે રાહત મેળવી લે છે, પણ અબોલ જાનવરો મોતને ભેટી રહ્યા છે. હિંમતનગરમાં આગ ઓકતી ગરમીને લીધે બગીચા વિસ્તારમાં આવેલા વૃક્ષો પરથી પક્ષીઓ, વાગોળો અને ચામાચીડિયા ટપોટપ મરી રહ્યા છે. છેલ્લા એક માસમાં પંદરસોથી વધુ ચામાચીડિયા અને વાગોળોના મોત થયા છે. ત્યારે હવે Himmatnagar ફાયર બ્રિગેડ દ્વારા રોજ રોજ બપોરના સમયે આ પક્ષીઓને અને જીવોને બચાવવા માટે વૃક્ષો પર પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. ગરમીનું પ્રમાણ વધતાની સાથે જ આ અબોલ પક્ષીઓ અને ચામાચીડિયા ઝાડ પરથી નીચે પડવા લાગ્યા હતા અને તેમના મોત પણ નીપજ્યા હતા, જેને લઈને જીવદયા પ્રેમી અને સ્થાનિકોએ આ અંગે Himmatnagar નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરી હતી. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી ફાયર વિભાગ દ્વારા Himmatnagar શહેર તથા જે જગ્યાએથી કોલ મળે તે તમામ જગ્યાએ જઈને પક્ષીઓ બચાવવાનું શરૂ કર્યું છે અને ફાયર ફાઇટર દ્વારા વૃક્ષો પર બે ટાઈમ પાણીનો છંટકાવ પણ શરૂ કર્યો છે. ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા જીવદયાના કામમાં નિઃશુલ્ક સેવા અપાઈ રહી છે. પાણીના છંટકાવથી ઝાડના પાન અને થડ પલળી જાય છે અને જેને લઈને પક્ષીઓને આકરા તાપથી રક્ષણ મળી રહે છે.
જિલ્લાની તમામ નગરપાલિકાઓની પાસે આ પ્રકારની વ્યવસ્થા છે, પરંતુ Himmatnagar તાલુકો અને અન્ય કોઈ જગ્યાએ જ્યાં બીજા કોઈ પહોંચી શકે એમ નથી, ત્યાં પણ આપણે પ્રયત્ન કરીએ છીએ અને આ પ્રકારની મદદ કરવાનો. જી, નિઃશુલ્ક કરીએ છીએ.
નગરપાલિકા હાલમાં તો Himmatnagar તથા આસપાસના વિસ્તારમાં પાણીનો છંટકાવ કરી જીવોને બચાવવાના પ્રયાસો કરી રહ્યું છે, પરંતુ તેમની પણ કેટલીક મર્યાદાઓ છે. ગામડાઓ અને અન્ય વિસ્તારોમાં તો આજે પણ અબોલ જીવો મોતને ભેટી રહ્યા છે. ત્યારે હવે વહેલામાં વહેલી તકે વરસાદ આવે તો જ આ જીવોના જીવન ઉપર થયેલો ખતરો ટળી શકે તેમ છે. Kshitij Rupali, G S T V, Himmatnagar.